મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં કાચું મકાન ધરાશાયી થતા આશાસ્પદ બાળકીનું કાટમાળમાં દબાઈ જતા મોત નીપજ્યું. આ કરુણ બનાવ બનતા જ રાજ્યના શિક્ષણ મંત્રી અને સંતરામપુર વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર કુબેર ડિંડોર ગામડી ગામ ખાતે પહોંચી મૃતક બાળકીના પરિવારજનોને મળી સાંત્વના પાઠવી હતી. જિલ્લામાં ચાલુ સિઝનમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ તારાજીના દ્રશ્યો સર્જાયા છે. ઠેક ઠેકાણે કાચા મકાનો ધરાશાયી થયા છે, તો કેટલીક જગ્યાએ દિવાલો ધરાશાયી થઈ છે, જેમાં માનવ મૃત્યુ પણ થયા છે. ત્યારે સંતરામપુર તાલુકાના ગામડી ગામે ડામોર ફળિયામાં આવી જ ઘટના બની હતી, જ્યાં એક કાચું મકાન ધરાશાયી થતા ઘરમાં રહેલ બાળકી ઉપર મકાનનો કાટમાળ પડતા તે દટાઈ ગઈ હતી, તો તેનું મોત નીપજ્યું હતું. આ બનાવ બનતા રાજ્યના શિક્ષણ મંત્રી અને વિસ્તારના ધારાસભ્ય ડોક્ટર કુબેર ડિંડોર ઘટના સ્થળે પહોંચ્યા હતા. બાળકીના પરિવારજનોને મળી આ દુઃખદ બનાવ અંગે દુઃખ વ્યક્ત કરી સાંત્વના પાઠવી હતી. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે સંતરામપુરના અધિકારીઓને પણ આ બનાવ અંગે યોગ્ય વળતર ચૂકવી અને આવાસ મંજૂર કરી આપવા માટે વાત કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.